રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામની સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે નિવૃત્ત વિદાય સમારોહ યોજવામાં આવ્યો. શાળામાં લગભગ 35 વર્ષથી શિક્ષક તરીકેની ફરજ બજાવતા અનવર હુસૈન સૈયદ સાહેબ 31/5/2025ના નિવૃત્ત થવા હોવાના લીધે તેઓ માટે વિદાય સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં કાવી કેળવણી મંડળના ચેરમેન શ્રી યુસુફભાઈ ઇસ્માઇલ ભગત, જનરલ સેક્રેટરી શબ્બીરભાઈ અહમદ બોગા સાહેબ, આચાર્ય શ્રી હારૂન વહોરા સાહેબ, શાળામાં તમામ શિક્ષકો તેમજ કાવી કેળવણી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. સાહેબને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી, શાળા પરિવાર તરફથી ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમના માર્ગદર્શન હેઠળ તેમના ઘણા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર, શિક્ષક, વેપારીઓ તરીકે સમાજમાં ઉચ્ચ સ્થાને સફળતાપૂર્વક બિરાજમાન છે. સફળ થયેલા તેમના વિદ્યાર્થીઓ દેશ વિદેશમાં ઉચ્ચ સ્થાને તેમનામાંથી મળેલી પ્રેરણાથી પ્રભાવિત થઈ તેઓ પણ તેમની જેમ જ સેવા બજાવી રહેલા છે તથા તેમના દ્વારા સમગ્ર કાર્યકાળ દરમિયાન કરવામાં આવેલ સરાહનીય કામગીરીની શાળાના શિક્ષક તેમજ કાવી કેળવણી મંડળ સભ્ય શ્રી વલીભાઈ આઈ ભાઈજી દ્વારા બિરદાવવામાં આવી હતી. અનવર હુસેન સૈયદ સાહેબ પોતાની ફરજને ધ્યાને લઈ સ્કૂલને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે કાવી કેળવણી મંડળ તેમજ શાળામાં ભેટ અર્પણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ સંચાલન શાળાના શિક્ષકા બહેનો એ આઈ પટેલ તેમજ એસ આઈ પટેલ કર્યું હતું. કાર્યક્રમના અંતે શાળામાં ફરજ બજાવતા શિક્ષક શ્રી ઇમરાન એ મિજાકી એ તમામનો આભાર વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર દિવાન નજીર.
જંબુસર, જિલ્લો ભરૂચ. સન્માનપત્ર. સૈયદ અનવર હુસેન અહેમદ મિયા, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક, સાર્વજનિક હાઈસ્કૂલ કાવી, વતન ડભોઈ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. પ્રતિ આદરણીય મહોદય, નિખાલસ નિરાભિમાની.